હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. જીપીએસસી દ્વારા આજે એક જાહેરાત બહાર પાડવામાં આવેલી છે, જેમાં Divyang માટેની ખાસ ભરતી આવેલી છે. બીજો જે તબક્કો છે, એટલે કે બીજી વખત અરજી મંગાવવામાં આવેલી છે, તેમાં ખાસ તારીખની વાત કરીએ તો 29 તારીખથી એ ફોર્મ ભરવાનું શરૂ થશે અને છેલ્લી તારીખ છે 13/12. આપણે ભવિષ્ય માટે પણ જોવાનું છે અને દિવ્યાંગો માટે પણ જો ચર્ચા કરીએ તો તેમાં મેઇન વાત કરવાની છે qualificationની. તો સૌથી પહેલા વાત કરીએ સરકારી ઇજનેરી કોલેજો ખાતે સહાયક પ્રાધ્યાપક માટે શું શું માગેલું છે. તો અહીં જે મૂકેલા છે અહીંયા કહું તો 63 સુધી, 52થી લઈને 63 સુધી એ જેટલી પોસ્ટ છે એન્જિનિયરિંગની જ સ્પેશિયલ પોસ્ટ છે. અને તેમાં qualification કેટલી માગેલી છે? બીઈ અને ME technology in relevant branch એવું માગેલું છે. અનુભવ જરૂરી નથી એવું કીધેલું છે અને પ્રાથમિક કસોટીની તારીખ પણ આપવામાં આવેલી નથી. હવે ખાસ વાત કરવાની છે, અહીંયા છે ભૌતિક, બીજું છે રસાયણ અને ત્રીજું છે ગણિત. આ ત્રણેયની વાત કરીએ તો તેમાં શું માગેલી છે qualification? તો એ લખ્યું પીએચડી હ્યુમેનિટીઝ ડોક્ટર સાયન્સીસ એવું લખેલું છે. તો અહીંયા એક પ્રશ્નાર્થ ચિહ્ન થઈ જશે કે PhD humanities doctor and sciences માગેલું છે, તો એની ઉપર તમે ફોકસ કરજો. એની પછી આગળ વાત કરીએ તો અહીંયા લખેલું છે કે સરકારી પોલિટેકનિકો ખાતે વ્યાખ્યાતાઓની જે ભરતીની વાત કરીએ તો એ મોટે ભાગે શેની છે? એમની જ છે રિલેટેડ. પણ અહીંયા અંગ્રેજી એક આપેલું છે. એક શું આપેલું છે? અંગ્રેજી. તો અંગ્રેજીમાં પણ ક્યાંય પોસ્ટની વાત કરીએ તો અહીંયા શું લખેલું છે? BE ME technology and relevant branch એવું લખેલું છે. તો અહીંયા આપણે થોડુંક કહી ના શકીએ કે કયો કેન્ડિડેટ માગે છે. એની પછી વાત કરીએ આગળ તો અહીંયા ભૂસ્તર શાસ્ત્ર ને એવું બધી વાત કરેલી છે. અહીંયા શું લખેલું છે? સરકારી વિનયન, વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજો ખાતે મદદનીશ પ્રાધ્યાપક વર્ગ 2 ની ભરતી માટે એ બોલાવેલા છે. આપણે ખાસ તો શેની વાત કરવાની છે? qualificationની વાત કરવાની છે. તો અહીંયા શું લખેલું છે? પોસ્ટ ગ્રેજ્યુએટ, એની સાથે સાથે એન્ડ લખેલું છે. કાં તો પીએચડી હોવું જોઈએ, કાં તો નેટ હોવું જોઈએ, કાં તો સ્લેટ હોવું જોઈએ અથવા તો સેટ હોવું જોઈએ. તો એ અહીંયા સુધી માગેલું છે. ક્યાં સુધી? વનસ્પતિ શાસ્ત્ર 95 નંબરની જે એડવર્ટાઇઝમેન્ટ અહીંયા ક્રમાંક આપેલો છે ત્યાં સુધી. તો એમાં શું જોશે? પોસ્ટ ગ્રેજ્યુએટ માસ્ટર ડિગ્રી જોશે, એની સાથે કાં તો પીએચડી હશે, કાં તો નેટ હશે, કાં તો સ્લેટ હશે અથવા તો સેટ હશે, તો કોઈ પણ ચાલશે. તો અહીંયા માગેલું છે, ક્યાં માગેલું છે? સરકારી વિનયન, વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજ ખાતે. તો એ તમારે ધ્યાન રાખવાનું છે કે પોલિટેકનિકમાં કોઈ પણ ચોખવટ કરેલી નથી. અહીંયા અંગ્રેજી લખેલું છે પણ કોઈ પણ ચોખવટ કરેલી નથી. સાથે સાથે વાત કરીએ ભૌતિકશાસ્ત્ર અહીંયા સરકારી ઇજનેરી કોલેજ ખાતેની, તો ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર અને ગણિતશાસ્ત્ર લખ્યું છે. પણ અહીંયા જુઓ તમે ત્રણનું અહીંયા અલગથી આપેલું, તો પીએચડી હ્યુમેનિટીઝ ડોક્ટર સાયન્સીસ એવું લખેલું છે.
તો આપણે એની ઉપર થોડોક ફોકસ કરવાનું રહેશે કે અહીંયા શું શું ફેર છે. જ્યારે નોટિફિકેશન આવી જશે, એટલે નોટિફિકેશન તો આવી જ ગયું છે, પણ ત્યારે આપણે ડિટેલમાં પણ ચર્ચા કરશું કે ખરેખર ભવિષ્ય માટે આપણે શું જરૂરી છે. તો અહીંયા આપણને 29 તારીખથી આપણને આઈડિયા આવી જશે કે એમાં શું જરૂરી છે. Okay friends, thank you.